હેલો એવરીવન, સ્વાગત છે આપ સૌનું Target GPSC યુટ્યુબ ચેનલમાં. મારો અવાજ આપ લોકોને ક્લિયર આવી રહ્યો છે? એક નાનકડું કન્ફર્મેશન ફટાફટથી મને આપી દો.
પીવે છે. માન્ય જજશ્રી.
ચલો ભાઈ, મારો અવાજ આપ લોકોને પ્રોપર આવતો, એક નાનકડું કન્ફર્મેશન ફટાફટથી આપી દો. સ્ટાર્ટ થઈ ગયો છે આપણું interesting session. Very good evening all. Every day આપણે સાડા છ વાગે સાંજે મળીએ છીએ. તમામે તમામ વિદ્યાર્થી મિત્રોએ સાંજે સાડા છ વાગે તમારે અહીંયા આવી જવાનું છે. જય શ્રી શ્યામ. ખાટુ શ્યામ બાબાની જય હો. આપણને ખૂબ સુખ સમૃદ્ધિ સ્વાસ્થ્ય આપે તેવી આપણે શ્રી ખાટુ શ્યામ બાબાને પ્રાર્થના કરીએ છીએ. ગુજરાતમાં જે આપણા બળિયા બાપા છે, બળિયા દેવ કહીએ છીએ, એ જ ભાઈ રાજસ્થાનની અંદર સીકર જિલ્લાની અંદર ખાટુ શ્યામ છે, એમનું મંદિર આવેલું છે, બરાબર, ખાટુ ધામમાં, રાઈટ? યસ. મારું નામ હર્ષલ જૈન અને છ વર્ષ કરતા વધુ ટીચિંગ એક્સપિરિયન્સ હિસ્ટ્રી અને મેથેમેટિક્સમાં અને સાડા પાંચ વર્ષ કરતા વધુ teaching experience reasoning, constitution, art and culture of ગુજરાતમાં છે અને GPSC એસટી ન્યૂઝ બે વખત ક્લિયર છું, બે વખત મેન્સ આપી છે. I C I C I bank P O, H D F C bank P O job letter સાથે ક્લિયર છું. બિન સચિવાલય ઓફિસ આસિસ્ટન્ટ પ્રિલિમિનરી એક્ઝામિનેશન ક્લિયર, talati મંત્રી તેરસો ને બાણુંમાં પીએમ ના રેન્ક સાથે ક્લિયર છે. અમારું ક્લિયરન્સ અને ક્વોલિફિકેશન છે. ભાઈ, સરળ પાઠશાલા એપ્લિકેશન આપ લોકોને આટલી બધી સરસ મજાની તૈયારી કરાવતું હોય, ફ્રી ઓફ કોસ્ટ તૈયારી કરાવતું હોય, તો ભાઈ તમારે શું કામ છે તે, બરાબર, અત્યારે હાલ ફ્રીમાં મળે છે તો શું કામ તમારે લાભ ના લેવો જોઈએ? ડેફિનેટલી તમારે લાભ લેવો જ જોઈએ, બરાબર? તો તમારે ફ્રી કોર્સ મળી રહ્યા છે, ફ્રી ટેસ્ટ મળી રહ્યા છે, ભાઈ પેઇડ ટેસ્ટ ફ્રીમાં મળી રહ્યા છે, ફ્રી પીડીએફ મળી રહી છે, લ્યો ભાઈ બુક્સ મળી રહી છે તમને ફ્રી ઓફ કોસ્ટ. શું કામ તમારે લાભ લેવો ના જોઈએ? બરાબર, ડેફિનેટલી લાભ લેવો જોઈએ. લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દે. સરળ પાઠશાલા એપ્લિકેશનની એક વર્ગ એક થી લઈને વર્ગ ત્રણની તમામ તૈયારી કરી શકો છો. ફેનકોલ એપ્લિકેશન, જ્યાં અમે તમને લાઈવ વિડીયો કોલ થકી તમારા તમામે તમામ doubt, question, query sort out કરાવડાવીએ છીએ. ડેફિનેટલી તમે અમારી સાથે અહીંયા કનેક્ટ થાવ. તમારી બેસ્ટ ઓવરવેની તૈયારી માટે અમે અહીંયા કટિબદ્ધ છીએ. ડેફિનેટલી તમે લાભ લઈ શકો છો. ગઈકાલે આપણે ટોટલ પંદરેક પ્રશ્નો કરી ગયા હતા અને સાથે થોડીક અન્ડરસ્ટેન્ડિંગ છે તે આપણે ક્લિયર કરી હતી. હવે આપણે સોળમા પ્રશ્નથી શરૂઆત કરીએ છીએ. સૌથી વધુ ભેંસ કયા જિલ્લામાં આવેલી છે ભાઈ?
સૌથી વધુ ભેંસ છે તે કયા જિલ્લામાં જોવા મળે? રાજકોટ, ખેડા, મહેસાણા, ડાંગ. સૌથી વધુ ભેંસ છે એ મહેસાણા જિલ્લાની અંદર આવે, મેહોણાવાળા, બરાબર? મહેસાણા ખાતે આવશે સૌથી વધુ ભેંસ છે તે આવશે, રાઈટ? મહેસાણાની અંદર જો વાત કરવામાં આવે તો ભાઈ ઘણી બધી વસ્તુઓ જે ફેમસ છે, રાઈટ? તો એમાં જે ઊંઝાનું માર્કેટ છે, ઊંઝા તમે સાંભળ્યું હશે, સૌથી મોટું ગંજ બજાર છે, છે ને ભાઈ? એ નથી ઊંઝા? ઊંઝાનું જે ગંજ બજાર છે મહેસાણા જિલ્લાની અંદર આવે અને મ્યુનિસિપાલિટી ધરાવે છે. અને આ ઊંઝાનું જે સૌથી મોટું ગંજ બજાર કહી શકાય આપણે ત્યાં ઊંઝાનું, મહેસાણા ડિસ્ટ્રિક્ટમાં આવે, મહેસાણા જિલ્લાની અંદર તમને જોવા મળે, મહેસાણા ડિસ્ટ્રિક્ટની અંદર, રાઈટ? યસ. અને ઘણી બધી વસ્તુઓ છે જે આપણને મહેસાણા જોવા મળે, જેમ કે તમને આ વડનગર છે, તમને ખબર છે? ગાયકવાડના અંડરમાં છે ને આ મહેસાણા છે તેની સ્થાપના કરવામાં આવી, બરોડાના ગાયકવાડ હતા તે સમયગાળાની અંદર, રાઈટ? અને આને આપણે ગુજરાતની ઓઇલ કેપિટલ તરીકે ઓળખીએ છીએ. તમારે કદાચ પરીક્ષામાં આવો પ્રશ્ન પૂછાય, ઓઇલ કેપિટલ ઓફ ગુજરાત તરીકે, બરાબર, કયું જે છે નીચેના પૈકી શહેર કે જિલ્લો છે, રાઈટ? ધ્યાન રાખજો ગુજરાત. આ તમારી માટે બિલકુલ નવું હશે, ડેફિનેટલી તમે આને ધ્યાનમાં રાખજો, બરાબર? હવે અહીંયા એક રાજમહેલ આવેલો છે, રાજમહેલ જે સયાજીરાવ ગાયકવાડ ત્રીજાએ બાંધ્યો છે, રાઈટ? સયાજીરાવ ગાયકવાડ ત્રીજા દ્વારા છે તે બાંધકામ કરવામાં આવ્યું હતું. અને મહેસાજી ચાવડા દ્વારા મહેસાણાની સ્થાપના કરવામાં આવી હતી, ચાવડા ડાયનાસ્ટીના હતા, રાઈટ? Yes, exactly, great. ચલો ઠીક છે, આટલી ઇનફ ઇન્ફોર્મેશન છે. નેક્સ્ટ વાત કરીએ છીએ, સૌથી વધુ ગાય કયા જિલ્લામાં છે ભાઈ? સૌથી વધુ ગાય, ગાયું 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 સૌથી વધુ કયા જિલ્લામાં આવશે ભાઈ?
ગૌમાતા, ગૌમાતા. ચલો ભાઈ, ગૌ માતા સૌથી વધુ ક્યાં જોવા મળે ભાઈ? તો યાદ રાખજો, ગૌ માતા સૌથી વધુ આપણને જોવા મળે છે રાજકોટમાં, બરાબર? રાજકોટ ખાતે. રાજકોટની જો વાત કરવામાં આવે તો રંગીલું શહેર છે રાજકોટ, સૌરાષ્ટ્રની આન બાન શાન છે રાજકોટ. રાજકોટની જો વાત કરવામાં આવે તો ભાઈ અહીંયા આ શહેરને માસુમાબાદ તરીકે ઓળખવામાં આવતું હતું. સોરઠનો માસુમ ખાન જીત્યો એના પછી, રાઈટ? ઓકે, તો આટલી વસ્તુ તમારે રાજકોટ વિશે ધ્યાનમાં રાખવાની છે. હજી રાજકોટ વિશે આપણે વાત કરીએ થોડીક. આજી નદીના કિનારે આમ તો વસેલું કહેવાય, પણ ન્યારી નદી પણ કહે છે, રાઈટ? ન્યારી નદી પણ કહેવામાં આવે છે એને. તો રાજકોટ જે છે ને ભાઈ ખરેખર જબરદસ્ત સિટી છે આપણું અહીંયા, રાઈટ? અને રાજકોટની જે સ્થાપના છે એ ભાઈ વિભુજી જાડેજા દ્વારા કરવામાં આવી છે. યાદ રાખજો, રાજકોટની સ્થાપના વિભુજી અજુજી જાડેજા દ્વારા કરવામાં આવી છે, બરાબર? ચલો ઠીક, તો આટલું તમે ધ્યાનમાં રાખજો, ખાસ ઇમ્પોર્ટન્ટ છે એક્ઝામ માટે. નેક્સ્ટ વાત કરીએ છીએ સૌથી વધુ ઘેટા બકરા કયા જિલ્લામાં આવેલા છે ભાઈ?
સૌથી વધુ ઘેટા બકરા કયા જિલ્લામાં આવેલા છે ભાઈ? રાજકોટ, ખેડા, મહેસાણા, કચ્છ. ગઈકાલના ક્લાસની પીડીએફ મેં તમને પહોંચાડી આપી હતી, એવી જ રીતે આજના ક્લાસની પણ પીડીએફ તમને પહોંચી જ જશે, બરાબર? એટલે બેફિકર રહો તમે તૈયારી બાબતમાં કે તમે ભલે સિરિયસ હોય ના હોય, પણ અમે અમારી સાઈડથી પ્રોપર વેમાં સિરિયસ છે અને એના માટે કરીને તમે એક પણ દિવસ છે તે ઓલમોસ્ટ બને ત્યાં સુધી રજા છે તે અમે પાડતા નથી, બરાબર? ચલો ભાઈ, સૌથી વધુ ઘેટા બકરા આપણને ક્યાં જોવા મળે તો યાદ રાખજો, સૌથી વધુ ઘેટા બકરા આપણને જોવા મળે છે કચ્છ ખાતે. રાઈટ પણ બરાબર જગ્યાએ થયું. કચ્છની જ્યારે વાત કરતા હોય તો ભાઈ સૌથી વધુ ક્ષેત્રફળ ધરાવતો જિલ્લો છે કે નહીં? વિસ્તારની દ્રષ્ટિએ સૌથી મોટો જિલ્લો કહેવાય કે ના કહેવાય? કચ્છનું સુરિંદો વાદ્ય ફેમસ છે, ભૂંગા પ્રકારના ઝૂંપડા ફેમસ છે, રણોત્સવ કચ્છનું ફેમસ છે અને અન્ય ઘણી બધી વસ્તુઓ કચ્છ છે તે ધરાવે છે. પણ થોડીક તમને અહીંયા નાનકડી નાનકડી ઇન્ફોર્મેશન આપી દઉં. ચલો ભાઈ, ગ્રેટ. નેક્સ્ટ ક્વેશ્ચનમાં આપણે આગળ વધીએ છીએ. સૌથી વધુ ઘાસચારો કયા જિલ્લામાં જોવા મળશે તમને?
ચલો, ઓગણીસ નંબરના ક્વેશ્ચન સત્ય જવાબ આવે છે બનાસકાંઠા. બનાસકાંઠા છે કે ભાઈ જે સૌથી વધુ ઘાસચારો છે તે ધરાવે છે. રાઈટ, સૌથી વધુ ઘાસચારો કયા જિલ્લામાં આવેલો છે ભાઈ? બનાસકાંઠામાં આવેલો છે. ધ્યાનમાં રાખીશું આપણે, ખાસ ઇમ્પોર્ટન્ટ છે એક્ઝામ માટે. બનાસકાંઠાની વાત કરતા હોય તો ભાઈ બનાસકાંઠા છે, ડીસા, બટાકા નગરી કહી શકો આપણે. બાજરીનું સૌથી વધુ ઉત્પાદન થાય અહીંયા, પુષ્કળ ઉત્પાદન થાય અહીંયા બાજરીનું. પાલનપુર મુખ્ય મથક, બરાબર. ઘણી બધી વસ્તુઓ છે. કાંકરેજી ગાય સંવર્ધન કેન્દ્ર ક્યાં આવેલું છે? કાંકરેજી ગાય સંવર્ધન કેન્દ્ર ક્યાં આવેલું છે? ચલો ભાઈ, કાંકરેજી ગાય સંવર્ધન કેન્દ્ર ક્યાં આવેલું છે? યાદ રાખજો, છારોડી ખાતે કાંકરેજી ગાય સંવર્ધન કેન્દ્ર આવેલું છે. ગીર ગાય સંવર્ધન કેન્દ્ર ક્યાં આવેલું છે? ચલો ભાઈ, એકવીસ નંબરના ક્વેશ્ચનનો સાચો જવાબ ધુવાવ ખાતે ગીર ગાય સંવર્ધન કેન્દ્ર આવેલું છે. લીલી સિરકીર ક્યાં જોવા મળે છે ભાઈ? લીલી સિરકીર. ચલો હવે પ્રશ્નો તમારી માટે સ્ટાર્ટ થયા થોડા ઇન્ટરેસ્ટિંગ.
તો લીલી સિરકી જોવા મળે છે ભાઈ વલસાડ ખાતે. વલસાડની હાફૂસ કેરી ખાસ ફેમસ છે, ધ્યાનમાં રાખજો, પરીક્ષા માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. નેક્સ્ટ વાત કરીએ છીએ આગળ તરફ, રાજગીધ ક્યાં જોવા મળે છે? ચલો, તો યાદ રાખીશું આપણે ત્રેવીસ નંબરના ક્વેશ્ચનનો સત્ય જવાબ આવે છે સી, that is ગીરમાં તમને રાજગીધ જોવા મળે છે. નેક્સ્ટ વાત કરીએ છીએ આપણે શાહી મોમસ ક્યાં જોવા મળે? શાહી મોમસ ચોવીસ નંબરના ક્વેશ્ચનનો સત્ય જવાબ આવે છે બી, that is કચ્છમાં તમને ભાઈ શાહી મોમસ જોવા મળે છે. આ બધું જોડકામાં પૂછાઈ જવાની સંભાવના છે ભાઈ. હેન હેરિયર ક્યાં જોવા મળે છે? પચીસ નંબરનો ક્વેશ્ચન, ત્રીસ સેકન્ડ અહીંયા કાઉન્ટ કરીશ, પછી જવાબ તમને ઓટોમેટિકલી આવી જશે.
ચલો પચીસ નંબરના ક્વેશ્ચનનો સત્ય જવાબ આવે છે ભાલ, ભાલમાં જોવા મળે. નેક્સ્ટ છવ્વીસ નંબર, ખાકી ગીધ ક્યાં જોવા મળે? ખાકી ગીધ. ચલો ભાઈ ખાકી ગીધની જ્યારે વાત કરતા હોય તો ભાઈ ખાકી ગીધ આપણને જોવા મળે છે. છવ્વીસ નંબરના ક્વેશ્ચનનો આન્સર આવે છે ભાઈ ઓપ્શન નંબર થ્રી સૌરાષ્ટ્રમાં. લ્યો ભાઈ ગિરનારી ગીધ આપણને ક્યાં જોવા મળે? ગિરનારી ગીધ. ચલો ભાઈ સત્યાવીસ નંબરના ક્વેશ્ચન ભાઈ ઉત્તર ગુજરાતની અંદર જોવા મળે. જો અલગ અલગ ગીધ છે ઉત્તર ગુજરાતમાં ગિરનારી ગીધ, ખાકી ગીધ સૌરાષ્ટ્રમાં, હેન હેરિયર ભાલમાં, બરાબર? આ રીતે તમને જોવા મળે. નેક્સ્ટ જોઈએ છે શ્યામ ગરુડ ક્યાં જોવા મળે? શ્યામ ગરુડ. અઠ્યાવીસ નંબરનો પ્રશ્ન તમારી સામે છે, આન્સર આપવાનો પ્રયત્ન કરશો ભાઈ. ચલો ભાઈ શ્યામ ગરુડની વાત કરવામાં આવે તો ભાઈ એ જોવા મળે છે દક્ષિણ ગુજરાતની અંદર. નેક્સ્ટ ક્વેશ્ચન, ભારતનો એકમાત્ર જુરાસિક ફોસિલ પાર્ક કઈ જગ્યાએ આવેલો છે? એકમાત્ર જુરાસિક ફોસિલ પાર્ક. ઓગણત્રીસ નંબરનો ક્વેશ્ચન.
ભાઈ યાદ રાખજો, આનો જવાબ આવે છે ગાંધીનગર. બરાબર, શું જવાબ આવે આનો? ગાંધીનગર છે તે જવાબ આવશે, ખાસ ઇમ્પોર્ટન્ટ છે, રાઈટ. અને આજનો લાસ્ટ ક્વેશ્ચન, નીચેના પૈકી કયા અભયારણ્યને બે જિલ્લા લાગે છે? ભાઈ બે જિલ્લા લાગે એને, બે લાગતા જિલ્લા એ કોમેન્ટ બોક્સમાં કહી દીધા મેં તમને. ભાઈ જવાબ આવે નળ સરોવર પક્ષી અભયારણ્ય, યાદ રાખીશું આપણે. ઓકે, તો તમારા અહીંયા પંદર પ્રશ્નો આજના પૂર્ણ થાય છે. I hope તમને બધા મિત્રોને ક્લિયર હશે એવી આશા રાખું છું, બરાબર. અને મળીએ છે આપણે આવતીકાલે ફરીથી સાડા છ વાગે. દરેકે દરેક વિદ્યાર્થી મિત્રો આવતીકાલે સાડા છ વાગે પહોંચી જવાનું છે, ભૂલ ના કરતા ભાઈ. ખાસ કરીને તમારે ધ્યાનમાં રાખવાનું છે કે અમારી સાથે ડેઇલી પર્પઝ ઉપર તમે કનેક્ટ થાવ, તમારી આવનારી પરીક્ષાઓ છે એના માટે અમારા આ સેશન મોસ્ટ મોસ્ટ અને મોસ્ટ હેલ્પફુલ થશે, એની હું તમને શ્યોરિટી સો ટકા આપી શકું છું, બરાબર. તો ચોક્કસથી આપ લોકો અમારી સાથે જોડાઓ, કનેક્ટ થાઓ અને બેસ્ટ વેની પ્રિપરેશન માટે અમારી સાથે દરેક વિદ્યાર્થી મિત્રો કનેક્ટ થાય, તમારા મિત્રો પણ અમારી સાથે જોડાય એવી અમે આશા રાખીએ છીએ. અને તમારા પંદરમાંથી કેટલા માર્ક્સ આવ્યા એ પણ તમે કોમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો. જય શ્રી શ્યામ, જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. મળીએ છીએ આપણે આવતીકાલે ફરીથી સાડા છ વાગે. આ ક્લાસની પીડીએફ તમારે જોતી હોય તો તમારે ટેલિગ્રામ ચેનલ હર્ષલ જૈન સરમાં જોડાઈ જવાનું, જે લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. ઓકે, મળીએ છીએ નેક્સ્ટ ક્લાસની અંદર. ચાલો ભાઈ, નેક્સ્ટ ક્લાસમાં આપ લોકોએ પહોંચી જવાનું છે. દરેકે દરેક વિદ્યાર્થી મિત્રો આવતીકાલે સાડા છ વાગે આવી જજો. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. Take care, bye. આની પીડીએફ તમને હમણાં ટેલિગ્રામ ચેનલમાં બે થી